સિહોર તાલુકાના ટાણા ગામે ખેડૂતોએ રસ્તા ઉપર ડુંગળીઓ ફેંકી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
સિહોર પંથકના ખેડૂતોએ યાર્ડમાં ડુંગળીના પૂરતા ભાવ નહીં મળતા હાઈવે પર ડુંગળીના ઢગલા કરીને ચક્કાજામ કર્યા હતા અને ખેડૂતોએ ડુંગળી રસ્તા પર ઢાળવીને રોષ વ્યક્ત કર્યો હતો. બપોરના સમયે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા ટાણાથી સિહોરના હાઈવે પર ખસી જઈને હલ્લાબોલ મચાવીને ચક્કાજામ કર્યો હતો અને લાંબી વાહનોની કતારો લાગી હતી. ખેડૂતોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. કિસાન ક્રાંતિ ટ્રસ્ટના ઘનશ્યામભાઈ મોરીએ રોષભેર જણાવ્યું કે સરકારની સબસિડી અમારે જોતી નથી, અમને અમારી જણસોના પૂરા ભાવ જોઈએ તેમ કહીને નિકાસબંધી નહીં હટાવે તો માર્કેટ યાર્ડમાં કોઈ પણ કૃષિ પેદાશની હરાજી નહીં થવા દે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નિકાસ આપો, નિકાસ આપો, ડુંગળીની નિકાસ, નિકાસ આપો, નિકાસ આપો.
બધું નથી લેવાનું, મોટા યાર છે આ બધું દોડ બધું આવું છે.
ડુંગળીના ભાવ આપો, ભાવ આપો.
આખો રસ્તો બંધ થાય તો જ કહેવાય, નકર થોડું કહેવાય.
ખેડૂત વિરોધી કિસાન વિરોધી સરકાર, ડુંગળીના
કિસાન વિરોધી એ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂત વિરોધી એ સરકાર નહીં ચલેગી. ડુંગળીના, ડુંગળીના, કિસાન વિરોધી એ સરકાર, ખેડૂત વિરોધી એ સરકાર. જય જવાન, જય જવાન. ડુંગળીના, ડુંગળીના, કિસાન વિરોધી એ સરકાર, ખેડૂત વિરોધી એ સરકાર. ડુંગળીના, ડુંગળીના, જય જવાન, જય જવાન. રામ પતિત પાવન સીતારામ. પતિત પાવન સીતારામ.
હે ભગવાન, આ સરકારને સદબુદ્ધિ આપો. આ ડુંગળી અમને રાતા પાણીએ રોવરાવ્યા છે. આ સરકારની આંખ ઉઘાડો, નકર મારો ખેડૂત મરી જશે મારા બાપ. એ ખેડૂત વિરોધી એ સરકાર, કિસાન વિરોધી એ સરકાર. જય જવાન, જય જવાન. કિસાન વિરોધી એ સરકાર, ખેડૂત વિરોધી એ સરકાર. ડુંગળીના, જય જવાન,
કિસાન એકતા જિંદાબાદ, કિસાન એકતા જિંદાબાદ, કિસાન એકતા જિંદાબાદ, કિસાન એકતા જિંદાબાદ. કિસાન વિરોધી એ સરકાર. હવે આપણે ધૂળ બોલી નાખીએ ભગત દાદા. આને હારી ધૂળ બોલી નાખી એટલે કામ થઈ જાય. આપણે ભગવાનને કઈ સદબુદ્ધિ આપે. આપણે ભગવાનના નામ લઈએ.
એ ધૂન તો બોલો, રામનું નામ
લઈએ.
આ 27 તારીખના રોજ શ્રી કિસાન ક્રાંતિ ટ્રસ્ટે જે 5 દિવસ પહેલા સરકારશ્રીને અલ્ટિમેટ આપેલું હતું કે મંગળવારની 26ની રાત સુધીમાં તમે તમારી ડુંગળી પરનો પ્રતિબંધ હટાવી લો, અન્યથા કિસાન ક્રાંતિ ટ્રસ્ટ મેદાને ઉતરશે. સરકારે અમારી વાત પર આ ખાડા કાંડરીકી સ્થિતિ કરી અને કોઈ જવાબ નથી મળ્યો, એટલે આ 27ના રોજ ટાણા ગામે શ્રી કિસાન ક્રાંતિ ટ્રસ્ટની આગેવાની નીચે હજારો ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો તેમ રસ્તાઓ ઉપર ડુંગળીનો વિખેરી અને સરકારશ્રીનો વિરોધ કર્યો છે. સરકારની જે ખેડૂત વિરોધી નીતિ છે એને વખોડી છે અને ખેડૂતોની એવી માંગ છે કે આ એક આઘાત છે, સરકાર ચેતી જાજો અને આનો તરત નિર્ણય લે અને તમે તમારો પ્રતિબંધ હટાવી લેજો, અન્યથા આજે જે અહીંયા ટાણાની અંદર હજારો ખેડૂતો રસ્તા ઉપર છે, કાલે ગુજરાતના દરેક ગામડે ગામડે દરેક મારો કિસાન ભાઈ રસ્તા ઉપર હશે અને રસ્તા રોકો આંદોલન પણ કરશે અને સરકારને પછી ક્યાં જવું એવી સ્થિતિ સર્જાશે. માટે સરકારશ્રીને અમારી અપીલ છે કે તમે તમારી નિકાસબંધીનો પ્રતિબંધ હટાવી લો અને આ જગતના તાતને નિરાધાર કરવાનું બંધ કર્યો અને એમને એમના ડુંગળીના પૂરતા ભાવ આપો, અથવા તમે એની હાલત જોઈ અને જોયો 250 રૂપિયા ભાવે આજની ડુંગળી વેચાય છે. 250 રૂપિયા તો કોઈ ખેડૂતને પોતાને નથી પરવડતી, તો કિસાન કઈ રીતે થાય? 400થી 500 રૂપિયા દાડી છે, મોંઘા દાટ બિયારણ થઈ ગયા છે, દવા અને ખાતર તમે મોંઘા કરી દીધા છે, તો આજનો કિસાન શું આત્મહત્યા કરવા સિવાય શું કરે? માટે સરકારશ્રીને વિનંતી છે કે ડુંગળીના ભાવની નિકાસ આપી દો અને જગતના તાતને. જય હિન્દ, જય જવાન, જય.
હું ટાણા ગામનો રહીશ, સીમાયત નાનો ખેડૂત છું. મારું નામ જેનાભાઈ બેલડિયા. ઘણા ટાઈમથી જોઈએ છે, કિસાન છે બિચારો બાપડો બનતો જાય છે. જગતનો તાત છે એ અત્યારે મૂંઝવણમાં છે.
અત્યારે ખબર નથી પડતી શા માટે ડુંગળીની નિકાસબંધી કરી, એ જરૂર શું છે? અને નિકાસબંધી કરવી હોય તો ભલે કરે, પણ ખેડૂતોને 30 રૂપિયા કિલો કે 25 રૂપિયા કિલો ડુંગળી ખરીદી લેવી જોઈએ. આ દેશનો ખેડૂત છે એ કાયમ ગરીબ બનતો જાય છે અને એના માટે પડ્યા ઉપર પાટો મારતા જાય છે. સરકારને દયા રાખવી જોઈએ અને ખેડૂતોને કંઈક સહાય કરવી જોઈએ. ગયા વર્ષે ખેડૂતોની ફજેતી કરી, માત્ર 2 રૂપિયા થેલીએ કિલોએ આપી અને થેલીએ 100 રૂપિયા, એ પણ માત્ર 24 દિવસ માટે જ આપ્યા. આ બધું હું ખેડૂતની મશ્કરી નથી તો શેષ શું બીજું? ખેડૂતને ઊંચો લાવશો તો જ દેશ ઊંચો આવશે. માત્ર ઉદ્યોગમાં ધ્યાન આપવાને બદલે ઉદ્યોગ પ્રધાન દેશ નથી, ખેતી પ્રધાન દેશ છે. એ દેશમાં ખેતીને અગ્રતા આપવી જોઈએ અને ખેતી માટે વધારે વધારે નાણાં ફાળવવા જોઈએ. એને બદલે ખેડૂતોને પાયમાલ કરતા બચાવવા માટે સરકાર તાત્કાલિક ડુંગળીના ભાવ 25 કે 30 રૂપિયા બાંધે અથવા તો નિકાસબંધી હટાવી લે. એ ભારત માતા કે
જય જવાન જય કિસાન.
વિનંતી છે કે તમે કિસાનોને ભાવ નહીં આપવા એનું સર્વે કરો કે કઈ રીતે ઉપજ થાય છે ને કઈ રીતે પેદા થાય છે અને કેટલા પૈસા લાગે છે મજૂરી ખર્ચ ને. એટલે સરકારને મારે એટલી વિનંતી છે કે અમારે તમારે આની કોઈ જાતનો વિરોધ નથી, પણ પહેલાં તમે સર્વે કરો અને કિસાનોને કેટલા પૈસા ઘેરે પડે છે એ તમે જુઓ અને વિચારો. અને વિનંતી છે કે આ વસ્તુના કિસાન જેમ બને એમ ભાંગતો જાય છે અને તમે આ તાળીઓ પાડીને રાજી રેડ કરો, બધાને 2-2 હજાર રૂપિયા આપીને, એમ કોઈ કિસાનનું વળતર વળવાનું નથી. એટલે મારી એટલી વિનંતી છે કે તમે સરકારને કે એટલી વિનંતી કે કિસાનોની સામે જુઓ અને કિસાનોને પડતર કિંમત કેટલી છે એ તમે જુઓ. અત્યારે તમે 200 રૂપિયા ભાવ કર્યો પણ 400 રૂપિયા તો ઘરમાં પડે છે. તો આ એટલી મારી સરકારને વિનંતી છે કે આપ જરાક વિચારીને આ યોગ્ય પગલાં ભરો. જય ભારત.
મારું નામ સગનભાઈ નાગજીભાઈ ઇટાલિયા, ટાણા ગામના માજી સરપંચ. ટાણા ગામના માજી સરપંચ. ડુંગળીની નિકાસ બંધ કરી, એમાં 3 જણા રોવે છે. ડુંગળી પકવનાર, ખાનાર અને વેચનાર, 3 વ્યક્તિ રોવે છે. 3 વ્યક્તિને શાંત કરવા માટે આ સરકાર વિચારણા કરે એવી અમારી લાગણી અને માંગણી છે.
આજે તારીખ 27/12/2023ના રોજ કિસાન ક્રાંતિ ટ્રસ્ટવાળાએ જે ડુંગળીના ભાવ સરકાર નથી આપતી એના વિરુદ્ધમાં એક આક્રોશ રેલીનું આયોજન ટાણા મુકામે, bhavnagar જિલ્લાનું sihor તાલુકાનું ટાણા મુકામે રાખેલ, જેને આક્રોશ રેલીની અંદર 300-400 માણસો હાજર રહેલું છે. અને આક્રોશ રેલીની અંદર જે ભાવ નથી આપતા સરકાર એની વિરુદ્ધ સૂત્રોચ્ચાર બોલાવી અને એવા સૂત્રોચ્ચાર બોલાવી કે સરકારના કાન સુધી પહોંચી જાય અને સરકાર બેરી મૂકી સરકાર ખેડૂતોની વારે આવે અને એને ભાવ દે એવી અમારી અપેક્ષા છે.
ડુંગળીનો આ ભાવ પોહાય નહીં કોઈ ભાવે. 250માં ખેડૂતને ઘરે પડે છે, બરોબર? અને 100થી 150 મણ વીઘે ઉતરે છે, વીઘોટી નથી. એટલે 400થી 500 રૂપિયા હોય તો 2 રૂપિયા મળે, બાકી આથી વિશેષ કાંઈ નહીં. ખેડૂત ડુંગળી આમાં લઈને જાય જ નહીં યાર્ડમાં, ક્યારેય ન જાય. અને આ શક્ય જ નથી. અને આ કઈ રીતે હાલે આમાં? એટલે કંઈક વિચારો ખેડૂતની રીતમાં. જય જવાન, જય કિસાન.